સ્વાગત છે તમારું આપણે ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત એક ટ્રેન્ડિંગની એટીટ્યુડ વાળી રીલ્સ છે તે બનાવવા શીખડાવશું, જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે રીલ્સ આવી રહી છે, અલગ અલગ ફોટા, મલ્ટિપલ ફોટાની સાથે આવે છે. આ પ્રકારની રીલ્સ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ છે. દરરોજની જેમ માત્ર તમે તમારા ફોટા મૂકી આ રીતની રીલ્સ બનાવતા શીખી શકશો. અને ચેનલની અંદર તમે નવા છો, પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા છો, તો આપણે બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે, સાવ સાવ સિમ્પલ તમને લાગે તો બસ નાનકડી રિક્વેસ્ટ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે ઓલ નોટિફિકેશનનું બટન દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવી રીલ્સ છે તે મળતી રહેશે. તો આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર છે. ટેલિગ્રામ ચેનલને તમે જોઈન કરી લેશો તો તમે ડાયરેક્ટ જે વેબસાઇટની લિંક છે તે પણ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે.
બીક ના હૈ કિસી સે ના કિસી સે લિમિટ મેં રહેને કા.
તો ડેમોની તમે જે રીલ્સ જોશે, રીલ્સ બનાવવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ઓપન કરજો અને ગૂગલની અંદર સર્ચ કરજો ALPESH CREATION 01. તો નીચે તમને આ સાઇટ જોવા મળશે ALPESH CREATION 01 લખેલી, એના પર ક્લિક કરી દેજો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ એક સર્ચનું આઇકન છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે 1032, રેડી, 1032 આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ રીતે ટાઇટલ કોડના થંબનેલ આવશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને છે ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ. રેડી, એકવાર પ્રોજેક્ટને તમે એડ કરી લેશો. ફૂલ પ્રોજેક્ટ છે, બધું મટીરિયલ છે એની અંદર મળે છે. જો પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન કરી આપું છું. ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ તમે સ્ક્રીનશોટ પણ શેર કરી શકશો. આજે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ રીલ્સનો પ્રોજેક્ટ છે જેને તમે ઓપન કરી લેજો. પ્રોજેક્ટને ઓપન કરશો તો આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ છે ખુલીને આવે છે. રેડી, અહીંથી તમે છે ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. નીચે આવશો એટલે તમને જો એક બેકગ્રાઉન્ડની અંદર ઇમેજ દેખાઈ રહ્યો છે, તે ઇમેજ તમે અહીંથી ડાયરેક્ટ સેન્ડ કરી શકશો. બાકી જે આ ગ્રુપની અંદર જે ઇમેજ આવી રહ્યો છે તે તમને ગ્રુપ અહીંયા દેખાઈ રહ્યું છે. આગળ આવશો તમને પાછું આગળ ગ્રુપ જોવા મળશે. પાછા આગળ આવશો, આ રીતે તમને જે ફોટો આવી રહ્યો છે તે પ્રમાણે અલગ અલગ ગ્રુપ છે. હવે આ જે ગ્રુપ છે એની અંદર ઇમેજ સેન્ડ કરવા માટે તમારે ખાલી જે ગ્રુપ છે એના પર ક્લિક કરી એટલે નીચે ઓપ્શન આવશે અહીંયા આગળ એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરજો. ક્લિક કર્યા પછી અહીંયા આગળ તમારી પાસે નીચે આ રીતે ઇમેજ આવશે. આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલનો ઓપ્શન રહેશે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે જે નંબર છે નંબર પર તમારે ક્લિક કરી દેવાનું છે અને નંબર પર ક્લિક કર્યા પછી અહીંયા આગળ તમારે જે પણ ફોટો એડ કરવો હોય એ ફોટો સિલેક્ટ કરી લો અને પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈ ગયો છે. બાકી ઉપર નીચે કરી તમારે સેટ થ્રો કરવાનો રહેશે. બાકી બેક દબી દો એટલે એક ગ્રુપની અંદર તમારો ફોટો સેન્ડ થઈ ગયો છે. આવી રીતે તમારા આગળ જેટલા પણ ગ્રુપ છે આ બધા ગ્રુપની અંદર એક એક ઇમેજ જોવા મળશે, તે બધા ઇમેજ તમારે સેન્ડ કરી લેવાના છે. અને બેકગ્રાઉન્ડની અંદર તમને જે ઇમેજ દેખાઈ રહ્યો છે આ ઇમેજ તમે ડાયરેક્ટ સેન્ડ કરી શકશો. આ ફોટા ઉપર ક્લિક કરી કલરની ફિલનો ઓપ્શન છે એમાં તમારે જવાનું રહેશે. નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી તમારા ફોટા ખુલશે અને તમારે જે ફોટો આગળ એડ કરવો તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો તો બેકગ્રાઉન્ડની અંદર તમારો ફોટો સેન્ડ થઈને આવી ગયો છે. રેડી, આટલું થઈ ગયું. આગળની જે એક ઇફેક્ટ છે તે અમારી અહીંયા આગળ પૂરી થશે. હવે અહીંયાથી તમારી બીજી ઇફેક્ટ સ્ટાર્ટ થશે.
જે અહીંયા પણ ગ્રુપની અંદર જ ફોટા આવશે. રેડી? અહીંયા આગળ પણ તમને અલગ અલગ 5 ગ્રુપ દેખાઈ રહ્યા છે. તો આ પાંચેય ગ્રુપની અંદર તમને એક એક ઇમેજ જોવા મળશે. તમારે શું કરવાનું? ગ્રુપમાં જવાનું, એડિટ ગ્રુપમાં જવાનું, એટલે તમને અહીંયા આગળ ફોટો જોવા મળશે. ફોટો સેન્ડ કરી દેવાનો, એટલે એક ફોટો તમારો સેન્ડ થશે. આવી રીતે તમારા બધા ગ્રુપની અંદર એક એક ઇમેજ રહેશે. બધા ઇમેજ સેન્ડ કરી દેશો એટલે તમારો વિડીયો બની જશે. વધારે કોઈ પણ મહેનત નથી કરવાની, બસ ગ્રુપમાં જઈ ખાલી ફોટા મૂકજો, વિડીયો બની જશે. બસ તો આપણે બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે દરરોજ આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર ફોટા સેન્ડ કરી તમને રીલ્સ બનાવતા શીખડાવીશું. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.